અમદાવાદ ખાતે ઇન્ટેલ ઇન્ડિયા અને ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી દ્વારા મેન્યુફેક્ચરિંગ ક્ષેત્રમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ક્ષમતાઓને આગળ વધારવા માટે ફેકલ્ટી ડેવલપમેન્ટ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમનો ઉદ્દેશ શિક્ષકોને પોતાના શિક્ષણ અને સંશોધનમાં ને એકીકૃત કરવા માટે જરૂરી કુશળતા અને સાધનો સાથે સશક્ત બનાવવાનો હતો જે આખરે ભારતમાં ઉત્પાદનના ભવિષ્યને આકાર આપશે ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝના સંયોગથી આયોજિત આ કાર્યક્રમ ઇન્ટેલ એઆઈ ફોર મેન્યુફેક્ચરિંગ સર્ટિફિકેટ કોર્સ દ્વારા ઉદ્યોગ શૈક્ષણિક સંયોગને પ્રોત્સાહન આપવા માટે એક મહત્વપૂર્ણ પહેલ છે વાસ્તવિક દુનિયાના ઉત્પાદન પડકારોને ઉકેલવા

બહાર પાડવાનું છે કસ્ટમર એક્સપેક્ટેશન ગવર્મેન્ટના એક્સપેક્ટેશન ઇન્ટરનેશનલ ગ્લોબલ લેવલ પર જયારે આપણે જઈએ ત્યારે એનું પ્રિસિશન બહુ જ સારું હોવું જોઈએ એટલા માટે એ કોમ એ જ કોમ્પિટિશનને આપણે જો મીટ કરવી હોય તો એઆઈ સિવાય આપણી પાસે બીજો કોઈ રસ્તો જ નથી ધીસ ઇઝ વેર એઆઈ વિલ બી એબલ ટુ હેલ્પ નોટ જસ્ટ ડેફિશિયન્સીઝ એને ઇમિડિયેટલી કેવી રીતે કરેક્ટ કરવું કેવી રીતે આખી નાખી સિસ્ટમ બંધ પાડ્યા વગર એના બીજા ઓફસેટ્સ અને આપણા બીજા કેવી રીતે એને આગળ લઈ જવું અથવા તો એની એફિશિયન્સી વધારવી છે તો આ બધું આખું જે ઇકો છે એ ઇન્ડસ્ટ્રીને ખૂબ કામ લાગશે પ્રોગ્રામનો પાર્ટનર છે જીસીસીએલ ના આવો પ્રોગ્રામ પહેલી વાર થઈ રહ્યો છે જેમાં અમે જે નવી જનરેશન છે જે ભણીને આગળ આવવાની છે જેને એઆઈ ઇમ્પ્લિમેન્ટ કરવાની છે ને જેને એઆઈની દુનિયામાં હવે જીવવાનું છે એવાને અમે ટ્રેનિંગ પ્રોગ્રામ વર્કશોપ્સ અને અનેક પ્રોગ્રામ કરવા માંગીએ છીએ તો આ પ્રોગ્રામની શરૂઆત છે અને આવતા છ મહિનામાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ટેકનોલોજી અને ટેકનોલોજીથી કઈ રીતે મેન્યુફેક્ચરિંગ થશે દરેક સેક્ટરને ફાયદો થશે અને કઈ રીતે આગળ જે ઇન્ડિયા વધી રહ્યું છે અને જે રીતે ઇન્ડિયાની ઇકોનોમી પ્રોગ્રેસ થઈ રહ્યો છે એમાં આનો અગત્યનો રોલ હશે